નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણે યુટ્યુબ ચેનલમાં. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે જાણવાના છીએ પતંજલિ આયુર્વેદિક ભરતી જે બહાર પાડવામાં આવી છે. પતંજલિ આયુર્વેદ ભરતી બે હજાર પચીસની સંપૂર્ણ માર્ગદર્શિકમાં આપણે આજના વિડીયોમાં જાણવાના છીએ. તો મિત્રો, આપણે જે પતંજલિ દ્વારા જે બે હજાર પચીસની ભરતી છે, એ ભરતી દસ હજાર પાંચસો ને માટે છે, જે આખા ભારતમાં એક્ઝિક્યુટિવ્સ, આસિસ્ટન્ટ્સ અને સુપરવાઇઝર જેવા વિવિધ પદો માટે શાનદાર તક આપે છે, બરોબર? તો આ વિડીયોમાં તમને પાત્રતા, અરજી પ્રક્રિયા, વયમર્યાદા તેમજ જરૂરી દસ્તાવેજો વિશે માહિતી મળશે. તો ચાલો મિત્રો, શરૂ કરીએ. વિડીયોની શરૂઆત કરવું એ પહેલાં મિત્રો, ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખો, વીડિયો ગમતો હોય તો લાઇક કરી નાખો, જેથી કરીને અમને મોટિવેશન મળતું રહે અને નવા નવા વીડિયો તમારા માટે લાવતા રહીએ. તો મિત્ર, પહેલી પહેલી વાત તો એ કે તમારે નોકરી કરવી જ છે તો તમારે પતંજલિ આયુર્વેદ કંપની છે એના વિશે થોડીક વાત કરી લઈએ ટૂંકમાં, ફટાફટ આપણે ફોરવર્ડ કરી નાખીએ ફાસ્ટ, બરોબર? કે પતંજલિ આયુર્વેદિક એ ભારતીય બહુરાષ્ટ્રીય જૂથ છે, જેનું મુખ્ય મથક હરિદ્વારમાં છે. તેની સ્થાપના બે હજાર છમાં રામદેવ અને બાલકૃષ્ણ દ્વારા કરવામાં આવી હતી. કંપનીની ઓફિસ દિલ્હીમાં છે, જ્યારે ઉત્પાદન એકમો અને મુખ્ય મથક હરિદ્વારના ઔદ્યોગિક વિસ્તારમાં સ્થિત છે. પતંજલિ સૌંદર્ય પ્રસાધનો, આયુર્વેદિક દવાઓ, વ્યક્તિગત સંભાળ ઉત્પાદનો અને ખાદ્ય પદાર્થોનું ઉત્પાદન કરે છે. બાલકૃષ્ણ જે ચોરાણું ટકા શેર ધરાવે છે, કંપનીના સીઈઓ છે, જ્યારે રામદેવ કંપનીનું પ્રતિનિધિત્વ કરે છે અને વ્યૂ વ્યૂહાત્મક નિર્ણયો લે છે, બરોબર? ત્યારબાદ મિત્રો, વાત કરીએ તો જે આ ભરતી છે, ઝુંબેશ હેઠળ બહુવિધ જગ્યાઓ, ખાલી જગ્યાઓ છે, એની માટે સીધી ભરતી હાથ ધરવામાં આવશે. રસ ધરાવતા ઉમેદવારો સત્તાવાર વેબસાઇટ દ્વારા ઓનલાઈન અરજી કરી શકે છે. આપણે આજના વિડીયોમાં જાણીશું કઈ રીતે કરે છે. જો તમે દસમું, બારમું, આઈટીઆઈ, ડિપ્લો અથવા કોઈ પણ સ્નાતક પાસ કર્યું, આઠમો પાસ પણ ચાલશે મિત્રો. આમાં લખ્યું ભલે ન હોય, હું છાતી ઠોકીને કહું છું, આઠમું પાસવાળા તે જોઈ લેજો વીડિયો. આયુર્વેદમાં કારકિર્દી બનાવવા માંગતા હોય તો આ સુવર્ણ તક તમારા માટે આપવામાં આવી છે, બરોબર? હવે મિત્રો, ત્યારબાદ વાત કરીએ મુખ્ય હાઇલાઇટ્સ વિશે. તો મિત્રો, સંસ્થાનું નામ છે પતંજલિ આયુર્વેદ, પદનું નામ છે એક્ઝિક્યુટિવ્સ, આસિસ્ટન્ટ, સુપરવાઇઝર વગેરે. એમાં દસમું, બારમું, આઠમું, સ્નાતક સુધીના લોકો અલગ અલગ પોસ્ટ મુજબ હોય છે. નોકરીનું સ્થાન સમગ્ર ભારતમાં કોઈ પણ જગ્યાએ હોઈ શકે છે. કુલ જગ્યાઓ દસ હજાર પાંચસો પચાસ છે. આ મિત્રો, સમગ્ર ભારતમાં કોઈ પણ સ્થળે, એટલે આપણે સિલેક્ટ કરવાનું છે. તમે એમ કહો કે મારે અમદાવાદમાં જોઈએ તો તમને અમદાવાદમાં મળશે. તમે એમ કહો મારે સુરતમાં જોઈએ તો તમને સુરતમાં મળશે, બરોબર? નોંધણી શરૂ તમારે ચૌદ જુલાઈએ નવ દિલ્હી શરૂ થઈ ગઈ છે. અરજી પદ્ધતિ છે મિત્રો ઓનલાઈન છે, કોઈ પણ પ્રકારની ફી તમારે આમાં આપવાની નથી, એટલે આમાં વાટ કોઈની જોવાય નહીં મિત્રો, ફટાફટ ગાયે ઘા આપણે ફોર્મ ભરી દેવાય, બરોબર? ત્યારબાદ કોણ અરજી કરી શકે? પુરુષ અને સ્ત્રી, આખા ભારતના પુરુષ સ્ત્રી એમાં ફોર્મ ભરી. ત્યારબાદ વયમર્યાદાની વાત કરીએ તો ઓછામાં ઓછી મિત્રો અઢાર વર્ષ હોવી જોઈએ અને વધુમાં વધુ પિસ્તાળીસ વર્ષ હોવી જોઈએ, બરોબર? એટલે આટલી તો અઢારથી પિસ્તાળીસ વર્ષ સુધીના હોય એ લોકો ફોર્મ ભરી શકે છે. વયમાં છૂટછાટની વાત કરીએ તો એસસી એસટીને પાંચ વર્ષ, ઓબીસીને ત્રણ વર્ષ, પીડબ્લ્યુબીડીને દસ વર્ષ ને પીડબ્લ્યુબીડીને તેર વર્ષ. આટલી છૂટછાટ તો મિત્રો મેં મારી જિંદગીમાં ક્યાંય નથી જોઈ, એટલે આમાં છે ને લડી લેવાનું થાય છે. ત્યારબાદ મિત્રો પીડબ્લ્યુબીડી છે એને પંદર વર્ષની છૂટછાટ, ભૂતપૂર્વ સૈનિકો છે એને ત્રણ, વાસ્તવિક ઉંમરમાંથી લશ્કરી સેવા બાદ કર્યા બાદ. ત્યારબાદ મિત્રો અરજી ફીની વાત કરી લઈએ. જનરલ, ઓબીસી, ઈડબ્લ્યુએસને ઝીરો, એસસી, એસટી, પીડબ્લ્યુબીડીને પણ પ્રકારની ફી નથી. એમાં બધા ઉમેદવારો માટે કોઈ પણ પ્રકારની ફી રાખવામાં આવી નથી. ત્યારબાદ મિત્રો તમારે અમુક જરૂરી દસ્તાવેજો તૈયાર કરી નાખવાના છે, જેમ કે આધાર કાર્ડ, સહી, જાતિનું પ્રમાણપત્ર, રજિસ્ટર્ડ મોબાઈલ નંબર, મતદાર આઈડી, શિક્ષણ માર્કશીટ પ્રમાણપત્ર, શ્રેણી પ્રમાણપત્ર, પાસપોર્ટ સાઇઝનો ફોટો, સીવી, રિઝ્યુમ અને કવર લેટર, બરોબર? આટલી વસ્તુ તમારે મિત્રો હાજર કરી દેવાની છે. હવે શૈક્ષણિક લાયકાતની વાત કરીએ તો ઉમેદવારોએ માન્ય બોર્ડ, સંસ્થા, યુનિવર્સિટીમાંથી દસમું, બારમું, આઈટીઆઈ, ડિપ્લોમા, સ્નાતક અથવા અનુસ્નાતક ડિગ્રી મેળવેલી હોવી જોઈએ. ઉમેદવારો ભારતના રહેવાસી હોવા જોઈએ અને તેમની પાસે એકંદર ઓળખપત્ર હોવું જોઈએ, જે તમારા પાસે બધા પાસે હશે જ. ત્યારબાદ મિત્રો વાત કરીએ જ્ઞાન હોવું જોઈએ, થોડું ઘણું કોમ્પ્યુટરનું જ્ઞાન હોવું જોઈએ. પુરુષ અને સ્ત્રી બંને અરજી કરી શકે છે. અમે તો પસંદગી પ્રક્રિયા કઈ રીતે? તો ફર્સ્ટ સ્ટેપમાં આવશે ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ. તમે ફોર્મ ભરો એટલે તમને ફોન આવી જાય, મેસેજ આવી જાય, ઈમેલ આવી જાય કે ઉમેદવારોને તેમના અરજી ફોર્મના આધારે શોર્ટલિસ્ટ કરવામાં આવશે, ડાયરેક્ટ ઇન્ટરવ્યૂ લેવામાં આવશે. ઇન્ટરવ્યૂ થઈ જાય એટલે દસ્તાવેજ ચકાસણી, તમે જે ડોક્યુમેન્ટ અપલોડ કર્યા છે એ કરવામાં આવશે. ત્યારબાદ જેમાં જે પાસ થશે એની અંતિમ મેરિટની યાદી આધાર બહાર પાડશે. એમાંથી જો તમારો નંબર લાગે તો તમારી પસંદગી પ્રક્રિયા કમ્પ્લીટ થઈ જશે. મિત્રો તમારે પરીક્ષા દેવાની આવતી નથી, કોઈ પણ ઓનલાઈન ટેસ્ટ, ઓફલાઈન ટેસ્ટ, કોઈ પણ વસ્તુ દેવાની આવતી નથી. હવે મિત્રો કઈ રીતે કરવાની છે? તો પહેલી વાર સત્તાવાર વેબસાઇટની મુલાકાત લઈ લેવાની. સત્તાવાર વેબસાઇટ પર જવાનું છે, એમાં હોમ પેજ પર નોંધણી છે એમ ઉપર ક્લિક કરવાનું છે, જે માટે સંયુક્ત આઈડી જરૂરી છે. ત્યારબાદ મિત્રો અરજી ફોર્મ ભરવાનું છે. ફોર્મ ધ્યાનથી તમારે વાંચી નાખવાનું છે. દસ્તાવેજો અપલોડ કરવાના છે. આધાર કાર્ડ સહી, photo, C V, cover letter upload કરી નાખવાનું છે. ત્યારબાદ મિત્રો ફી ચૂકવણી, એટલે ફી ચૂકવણી તમારે કોઈ આવે આવતી એમાં નથી, એટલે સીધું તમારે સબમિટ કરી દેવાનું છે. ત્યારબાદ મિત્રો તમારે રસીદ ડાઉનલોડ, એટલે કે ફોર્મ સબમિટ કર્યા પછી રસીદો આવશે એ તમારે ડાઉનલોડ કરી લેવાની છે અને તમારી જાળવણી માટે તમારે પ્રિન્ટ આઉટ કાઢી લેવાની છે. ત્યારબાદ મિત્રો અમે એક વાત ખાસ નોંધ આપવામાં આવે છે કે ફોર્મમાં ભૂલો ટાળો, કારણ કે સબમિશન પછી સુધારો શક્ય નથી. એટલે કે એકવાર ફોર્મ સબમિટ થઈ ગયું ને પછી એમાં સુધારો શક્ય નથી, એટલે ફોર્મ તમે કાળજીપૂર્વક ભરજો.
આ મિત્રો ઘણા લોકો હવે કમેન્ટ કરશે કે આમાં તૈયારી માટે શું કરવું? તો તૈયારીમાં મિત્રો આમાં તમારે એક્ઝામ તો દેવાની નથી, ઇન્ટરવ્યૂની તૈયારી કરવાની છે. કંપનીના ઉત્પાદનો, આયુર્વેદ અને વર્તમાન બાબતોનું જ્ઞાન રાખવાનું છે. કંપનીની કઈ કઈ પ્રોડક્ટ છે, કયા કારણે છે, શેમાંથી બને છે, એ તમારે નોલેજ લઈ લેવાનું છે. ગૂગલમાં આરામથી તમારે મળી જશે. ત્યારબાદ દસ્તાવેજો તૈયાર કરી નાખવાના છે. બધા જરૂર દસ્તાવેજો છે ને તમારે ઝેરોક્સ તો રાખવાની છે, ઓરિજિનલ પણ સાથે રાખવાનું છે. ત્યારબાદ કમ્પ્યુટરનું જ્ઞાન એટલે કે બેઝિક કમ્પ્યુટર કૌશલ્યોની પ્રેક્ટિસ કરવાની છે. કમ્પ્યુટરનું જનરલ નોલેજ હોવું જરૂરી છે, એટલું બધું ખાસ નહીં. ત્યારબાદ મિત્રો અમારા ટેલિગ્રામ વોટ્સએપ ગ્રુપમાં અપડેટ્સ અને સ્ટડી મટીરિયલ, અન્ય અન્ય નોકરીના સ્ટડી મટીરિયલ માટે પણ અમારી ચેનલને તમે જોઈન કરી નાખજો. ડિસ્ક્રિપ્શન બોક્સમાં એની લિંક આપેલી છે. અને અહીંયા જે આપણે આમાં ઓનલાઈન કરવા અરજી કરવાની છે ને, આ ઓફિશિયલ વેબસાઇટ છે ને એની લિંક નીચે આપેલી છે. આપણી વેબસાઇટ પોતાની છે, એમાં તમે ક્લિક કરીને એમાં જોઈ શકો છો. સમયસર અરજી કરવાની છે. ચૌદ જુલાઈ બે હજાર પચીસથી અરજી શરૂ થાય છે. સમયસર તમારે ફોર્મ ભરી દેવાનું છે, બરોબર? ત્યારબાદ મિત્રો વાત કરીએ આ મહત્વપૂર્ણ લિંક્સ વિશે, એટલે કે આજે ટોટલ મહત્વપૂર્ણ લિંક્સ જે આટલી આપેલી છે ને એ તમને ટોટલ નીચે લિંક આપેલી છે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપણી વેબસાઇટની, એમાં ટોટલ મળી જવાની છે. તમે ઓનલાઈન અરજી ઉપર ક્લિક કરશો એટલે તમને ઓનલાઈન અરજી ઉપર તમે જેવું ક્લિક કરશો એટલે અહીંયા તમારી વેબસાઇટ ખુલી જશે. ટેલિગ્રામમાં જોડાવા લિંક આપેલી છે, વોટ્સએપમાં જોડાવા લિંક આપેલી છે. તો વાટ ન જોવાની હોય મિત્રો, ફટાફટ ડિસ્ક્રિપ્શન બોક્સમાં લિંક આપેલી છે, એની ઉપર ક્લિક કરી નાખો. અને એક મિત્રો હજી એકવાર મારે છે ને તમને બધાને ખાસ નોંધ આપવાની છે, ખાસ એટલે ખાસ ચેતવણી કહેવાય ને તો ચેતવણી, બરોબર, કે તમારે ફક્ત છે ને પતંજલિની સત્તાવાર વેબસાઇટ પરથી માહિતી લેવાની છે, ખોટી માહિતીથી સાવધાન રહેવાનું છે, કારણ કે ઘણા લોકો ફ્રોડ હોય છે, બરોબર છે. એટલે તમારે કોઈ પણ પૈસા દેવાના નથી, મફત છે, એટલે તમારે આમાં કાંઈ બીજું આવતું નથી. તો મિત્રો આપણે અત્યારે હમણાં છેલ્લે પણ જોઈશું કે આપણે ફોર્મ કઈ રીતે ભરી શકીએ છીએ અને રજિસ્ટર કઈ રીતે કરવું. તો ચાલો તમને હું મારું બ્રાઉઝર ઓપન કરી લઉં. તો મિત્રો આમાં તમે જોઈ શકો છો કે આપણે તમે લિંક ઉપર ક્લિક કરશો એટલે આજે પતંજલિની વેબસાઇટ છે ને એ ખુલી જવાની છે. તમે જોઈ શકો છો આ પતંજલિની વેબસાઇટ છે, બરોબર. પછી ત્યારબાદ મિત્રો તમે નીચે જેવું સ્ક્રોલ કરશો ને એટલે જો તમે શું લખેલું છે, આ જોબ એપ્લિકેશન ફોર્મ લખેલું છે, બરોબર. આ જોબ એપ્લિકેશન ફોર્મ છે. તમારે સંપૂર્ણ વસ્તુ આમાં જે કાંઈ વાંચવાની હોય વાંચી લેજો, વેબસાઇટ વિશે માહિતી મેળવવી હોય એ મેળવી લેજો. હવે મિત્રો ફોર્મ કઈ રીતે ભરવાનું છે ને તમને બતાવી દઉં. જો નું ફોર્મ છે, બરોબર. અહીંયા તમારે સૌપ્રથમ નામ નાખી દેવાનું છે, બરોબર. તમારું આખું પૂરું નામ, લીગલ નામ નાખી દેવાનું. અહીંયા તમારો મોબાઈલ નંબર, કોન્ટેક્ટ નંબર, અહીંયા તમારે ઈમેલ આઈડી. અને મિત્રો ખાસ એક નમ્ર વિનંતી છે કે તમે ઈમેલ આઈડી, મોબાઈલ નંબર જે કાંઈ નાખો ને એ ચાલુ હોય અને ભવિષ્યમાં ચાલુ રહેવાનો હોય એવા નાખજો, કારણ કે આ લોકો બે મહિના પછી, ત્રણ મહિના પછી પણ તમારો કોન્ટેક્ટ કરી શકે છે. તો એવું ન થાય કે તમારે જ્યારે જરૂર પડે એ લોકો તમને કોલ કરે, કોલ ન લાગે, મેસેજ કરે, મેસેજ ના વાંચી શકો. ત્યારબાદ તમારે કેટલું ભણ્યા અહીંયા દાખલ કરવાનું છે એજ્યુકેશનમાં.
ત્યારબાદ તમારે કેટલો અનુભવ છે એ લખવાનું છે, ન હોય તો ઝીરો લખી નાખવાનું છે. કેટેગરીમાં તમારે અહીંયાથી સિલેક્ટ કરી નાખવાનું છે, બરોબર? બતાવી દઉં તમને હું. આ કેટેગરી છે, એમાંથી તમારે કઈ પોસ્ટમાં તમારે એપ્લાય કરવાનું છે એ તમારે જોઈ લેવાનું છે. આની ઓફિસે આજે આજે કઈ કઈ પોસ્ટ છે એ તમે ગૂગલ કરી લેજો. હું ડીપમાં મારે સમજાવવા જઈશ તો વીડિયો બહુ લાંબો થઈ જશે, એટલે તમે જોઈ લેજો. આયુર્વેદિક એડવાઇઝર, ટીએસઆઈ, એસઓ, એએસએમ, તમારે જે પોસ્ટ માટે એપ્લાય કરવું હોય એ કરી શકો છો. રિઝ્યુમ તૈયાર કરેલું છે એ મિત્રો અહીંયા તમે જોઈ શકો છો કે અપલોડ your resume લખેલું છે અને અહીંયા ચૂઝ ફાઇલ લખેલું છે, એની ઉપર તમારે ક્લિક કરી દેવાનું છે. એની ઉપર ક્લિક કરીને તમારે અપલોડ કરી દેવાનું છે. અને ત્યારબાદ તમે અહીંયા નીચે જોઈ શકતા હશો કે નીચે છેલ્લે લાસ્ટમાં સબમિટનું બટન છે, બરોબર? અહીંયા થોડું હાઇલાઇટ કરી દઉં. જુઓ, તમે અહીંયા જોઈ શકો છો સબમિટનું બટન છે, એ તમારે ક્લિક કરી દેવાનું છે, એટલે તમારું ફોર્મ જે મિત્રો છે ને એ તમારું સબમિટ થઈ જશે, બરોબર? એટલે એમાં કોઈ ચિંતા કરવાની વાત છે નહીં. અને ત્યારબાદ મિત્રો, આ વિડીયોમાં આપણે પતંજલિ આયુર્વેદિકની ભરતી વિશે આપણે બહુ વાત કરી, અરજી પ્રક્રિયા, વયમર્યાદા, તૈયારીની ટિપ્સ વિશે વાત કરી. તો વીડિયો બનાવવા માટે અમે ઘણી મહેનત કરતા હોઈએ છીએ. વીડિયો ગમ્યો હોય તો એક લાઇક કરી દેજો, એક કમેન્ટ કરી નાખજો, શેર કરી નાખજો. તમે કયા સિટીમાંથી વીડિયો જોવો છો એ પણ પડે કે મારો વીડિયો છે એ કયા કયા સિટી સુધી પહોંચે છે. તો મળીશું એક નવા વિડીયોમાં નવી માહિતી સાથે, ત્યાં સુધી ધન્યવાદ.